ઠંડીની સિઝનમાં ભરપૂર માત્રામાં વિટામિન, પોષક તત્વો મળી રહે એના માટે દરરોજ માત્ર એક ટુકડો ખાઈ લેવાનો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ઠંડી માટે એકદમ બેસ્ટ એવી એકદમ સિમ્પલ આસાન મસાલા ગોળની રેસીપી બનાવીશું અને બધાનો ફેવરિટ થઈ જશે. અને એકવાર જો આ બનાવી લેશો ને તો વારંવાર ખાવાનું મન થશે અને તમે દર વખતે ઠંડીમાં આ મસાલા ગોળ જરૂરથી બનાવજો. તો ચાલો બનાવીએ. એના માટે આપણે સૌથી પહેલાં એક પેન લેશું, જાડા તળિયાવાળું વાસણ હોય ને એવું લેવાનું. એમાં વન ફોર્થ કપ નાળિયેરને આ રીતે ખમણીને એડ કરીશું. જો આ રીતનું નાળિયેર ખમણેલું ન હોય ને તો તમારે જે નાળિયેરનો પાવડર આવે ને એ પણ લઈ શકાય છે. હવે એને એકદમ લો ફ્લેમ ઉપર આપણે રોસ્ટ કરીશું, તો કલર ચેન્જ નથી થવા દેવાનો, માત્ર હલકું રોસ્ટ થઈ જાય ને પછી એને આપણે કાઢી લેશું. હવે એ જ પેનમાં એડ કરીશું વન ફોર્થ કપ દાળિયા, જેને આપણે શેકેલા ચણા પણ કહીએ છીએ, અને વન ફોર્થ કપ સિંગદાણા. તો અહીંયા જે મેં દાળિયા લીધા છે ને એ અનસોલ્ટેડ છે, જે ખારા નથી હોતા, મોળા હોય છે, એ દાળિયાનો યુઝ કર્યો છે. અને બંને વસ્તુ છે એ હાઈ પ્રોટીન હોય છે, કેલ્શિયમથી પણ ભરપૂર હોય છે અને ખાસ કરીને શિયાળાની સિઝનમાં જરૂરથી ખાવા જોઈએ, પણ બધાને પસંદ નથી હોતા, એટલા માટે આપણે આ રીતે યુઝ કરવાનો અને એમાંથી આ રીતની ડીશ તૈયાર કરવાની. હવે બધું શેકાઈ જાય ને પછી સિંગદાણા અને દાળિયા છે ને એને મિક્સર જારમાં હલકા ઠંડા કરી પછી એડ કરી અને એનો પાવડર તૈયાર કરવાનો છે. તો આ રીતે આપણે એનો પાવડર તૈયાર કરીશું. એનામાંથી તેલ છૂટું ના પડે ને એ રીતનો પાવડર તૈયાર કરવાનો. થોડો આ રીતે અધકચરો રહેશે ને તો ચાલશે. હવે એ જ પેનનો ઉપયોગ કરી આપણે મસાલા ગોળ તૈયાર કરીશું. એના માટે આપણે એક ટીસ્પૂન ઘી એડ કરીશું અને ઘી ગરમ થાય એને બે કપ આપણે દેશી ગોળ, તો ગોળને મેં આ રીતે ટુકડા કરીને એડ કર્યો છે. ગેસની એકદમ લો ફ્લેમ રાખીશું એટલે ગોળ છે એ બહુ બળી ન જાય. અને હવે એમાં બે ટેબલ સ્પૂન જેટલું પાણી પણ એડ કરીશું. એનાથી શું થશે કે ગોળ છે એ મેલ્ટ ઝડપથી થઈ જશે અને એમાં બહુ હાર્ડ ચાસણી પણ નહીં આવે, તો સોફ્ટ આપણો જે મસાલા ગોળ છે ને એ તૈયાર થશે. તો આ રીતે ગોળને આપણે સતત ચલાવતા રહેવાનું છે. તો તમે ઠંડીની સિઝનમાં આવો ટેસ્ટી healthy masala gud try કર્યો છે કે નહીં મને કમેન્ટમાં કહેજો, અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો. આ રીતે આપણે સતત ચલાવતા રહીશું. તમે ગોળને ખમણીને પણ લઈ શકો છો, પણ આ રીતે તમે ગોળને મેલ્ટ કરશો ને તો પણ બસ પાંચ મિનિટમાં ગોળ છે એ મેલ્ટ થઈ જશે આ રીતે. અને હવે આપણે જે ગોળ છે ને એને બેથી ત્રણ મિનિટ માટે કૂક કરવાનો છે, તો બિલકુલ કાચો પણ ના રહે અને હાર્ડ પણ ના થઈ જાય ને એનું ખાસ ધ્યાન રાખવાનું. તો પાણી એડ કર્યું છે ને તો બહુ વધારે પડતી એમાં ચાસણી તો નહીં જ આવે, પણ આપણે એને કૂક કરવો પણ ખૂબ જ જરૂરી છે. અને ઠંડીની સિઝનમાં આપણા શરીરમાં ગરમાહટ આપવાનું કામ કરશે, સાથે કેલ્શિયમની જો ખામી હશે ને તો ભરપૂર માત્રામાં દૂર કરશે. ખાસ કરીને લેડીઝોને કમર અને ઘૂંટણના દુખાવા બહુ થતા હોય છે, તો એના માટે તો આ મસાલા ગોળ બેસ્ટ છે, વરદાનરૂપ સાબિત થશે. તો અહીંયા તમે જુઓ, હવે ગોળ સારી રીતે મેલ્ટ થઈ ગયો અને એમાં આ રીતના ફૂલ થવા લાગ્યા. બસ આ રીતે ફૂલ થવા લાગે ને ત્યાં સુધી તો તમારે એને કૂક કરવાનો જ છે. અને વધારે પડતો જો ડાર્ક કલર થાય ને તો તમારો જે મસાલા ગોળ છે ને હાર્ડ થઈ જશે, તો એ ખાસ ધ્યાન રાખજો. આ રીતે સરસ એવા ફૂલ થઈ જાય ને પછી સિંગદાણા દાળિયાનો પાવડર એડ કરીશું, સાથે નાળિયેર શેકીને રાખ્યું છે ને એ પણ એડ કરીશું અને મિક્સ કરીશું. અત્યારે જે ગેસની ફ્લેમ છે ને એને મેં લો રાખી છે અને લો ફ્લેમ ઉપર પહેલાં આપણે આ રીતે મિક્સ કરી દઈશું. તો આ મસાલા ગોળ છે ને એ એકદમ આ રીતે મિક્સર એનું ઢીલું હોય છે, નરમ હોય છે, તો વધારે પડતા કોઈ મસાલા એડ નથી કરવાના અને આ રીતે નરમ જ આપણે એનું મિક્સર રાખવાનું છે. તો બસ આ રીતે મિક્સ કરી લીધા પછી આપણે થોડા બીજા મસાલામાં સૂંઠનો પાવડર, એક ટીસ્પૂન ગંઠોડા પાવડર જે પીપરી મૂળનો પાવડર કહીએ છીએ તે, અડધી ટીસ્પૂન ખસખસ અને બે ટેબલ સ્પૂન ઝીણી કટ કરેલી બદામ, બે ટેબલ સ્પૂન કાજુના ટુકડા. બહુ ક્રન્ચી એવો ટેસ્ટ આવશે તો જરૂરથી એડ કરજો. અને ખાસ કરીને ડ્રાયફ્રૂટ છે એ શિયાળામાં ખાવાની ખૂબ મજા આવે છે. હવે અહીંયા તમે જુઓ, ગોળ સારી રીતે મિક્સ થઈ ગયો અને તમે ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. પેન પણ હજી ગરમ છે એટલે ગોળ તો કૂક થતો જ રહેશે. તો આ રીતે મિક્સ કરી દેવાનું અને પછી આપણા મસાલા ગોળનું મિક્સર તો રેડી થઈ ગયું છે ને, એકદમ સિમ્પલ અને આસાન, કોઈ એક્સ્ટ્રા મસાલા નથી. હવે આ મસાલા ગોળને આપણે સેટ કરવાનો છે. તો મેં આ રીતની એક ડીશ લઈ લીધી છે, એમાં ઘી હલકું લગાવી દીધું છે અને મસાલા ગોળને મિક્સરને આ રીતે ડીશમાં સ્પ્રેડ કરીશું. તમે નાની ટ્રેમાં પણ સેટ કરી શકો છો અને બટર પેપર ઉપર સેટ કરીને પણ તમે ઠંડુ કરી અને તમારા મનગમતા શેપમાં કટ કરી શકો છો. હવે આ ગોળ છે એકદમ મિક્સર ઢીલું છે ને તો એને સેટ થતાં વાર લાગશે. એની પહેલાં આપણે થોડું ગાર્નિશિંગ પણ કરીશું ઉપરથી, જે ટેસ્ટમાં બહુ સરસ લાગશે. એના માટે આપણે છે ને આ રીતે મગજતરીના બી અને આ રીતે પમ્પકિનના બીથી ગાર્નિશ કરીશું. લુકમાં પણ બહુ સરસ લાગશે અને ખાતા એક ક્રન્ચીનેસ આવશે. અને આ બંને સીડ છે ભરપૂર વિટામિનથી ભરપૂર હોય છે, તો એ પણ આપણે ફાયદો થશે. સાથે થોડા ઉપરથી ખસખસ, તો પહેલાં મેં અડધી ટીસ્પૂન જેટલા એડ કર્યા અને ફરીથી આપણે અડધી ટીસ્પૂન જેટલા એડ કરીશું.
ઉપરથી આ રીતે ખૂબ જ સરસ લુકમાં લાગશે, ટેસ્ટમાં લાગશે. હવે આ મસાલા ગોળને સેટ થતાં થોડો વાર લાગશે, તો મેં અહીંયા બે કલાક માટે સેટ થવા દીધી. હલકો હજી સોફ્ટ છે, પછી હલકો સોફ્ટ હોય ને ત્યારે મેં અહીંયા કટ કર્યો છે. તમે એકદમ સરસ સેટ થઈ જાય ને પછી પણ કટ કરી શકો છો. તો હું અહીંયા આ મસાલા ગોળના પીસ એકદમ નાના નાના કરું છું, એટલે તમે દરરોજ માત્ર એક ટુકડો ખાઈ લેવાનો, એટલે તમારા શરીરમાં જે પણ વિટામિન હશે એ દૂર થશે કમી, અને સાથે ભરપૂર ગરમાહટ મળી રહેશે. ઠંડીની સિઝન માટે બેસ્ટ છે. તો આ રીતે મેં કટ કર્યો અને હજુ સેટ થતાં થોડી વાર છે, પણ હું અહીંયા તમને બતાવી દઉં કે આ રીતના મેં પીસ કર્યા છે. છે ને એકદમ સિમ્પલ, આસાન, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો મસાલા ગોળ. તો આ રીતે મેં એને ડીમોલ્ડ કરી લીધો. હજી ઠંડો થતાં થોડી વાર લાગશે ને એટલે પરફેક્ટ સેટ થઈ જશે. તો તમને આ મસાલા ગોળની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં કહેજો અને એકવાર ઠંડીની સિઝનમાં જરૂરથી ટ્રાય કરજો. Thank you.